ભુજથી 20 કિમી અંતરે ઉમિયા માતાજીનું મંદિર આવેલું છે. કચ્છના વાંઢાય ગામમાં આ મંદિરની પ્રતિષ્ઠા રામનવમીના દિવસે વર્ષ 1945માં કરવામાં આવી હતી. તેથી રામનવમીના દિવસે અહીં ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ઉમિયા માતાજીનું મુખ્ય મંદિર ઊંઝામાં આવેલું છે. જો કે કચ્છમાં વાંઢાય ગામમાં 75 વર્ષ પૂર્વે બનાવવામાં આવ્યું છે. આ મંદિરની પ્રતિષ્ઠા રામનવમીના દિવસે 1945ની સાલમાં કરવામાં આવી હતી. તેથી રામનવમીના દિવસે અહીં મોટો તહેવાર ઉજવવામાં આવે છે. આ ઉપરાંત મંદિરમાં માતાજીનો પાટોત્સવ પણ રાખવામાં આવે છે. અહીં દરેક દેવી દેવતાની પથ્થરમાં કોતરણી કરવામાં આવી છે. ખૂબ જ ભવ્ય નિર્માણ અહીં પરિસરમાં જોવા મળે છે. યાત્રાધામના નિર્માણની વાત કરીએ તો આ ભૂમિ પર સાધના કરનાર સંત વિહારી સાહેબના શિષ્ય અને એમના પણ શિષ્ય એવા ઈશ્વર રામજીએ અહીં એકાંતમાં રહીને તપ કર્યું હતું. તેમના તપોબળથી આ યાત્રાધામ બનાવવામાં આવ્યું છે. અહીં મોટી સંખ્યામાં લોકો ઉમિયા માતાના દર્શનાર્થે આવતા હોય છે. જેથી લોકો માટે મંદિર ખાતે ભોજનાલય સાથે અતિથિગૃહની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જ્યાં લોકો ભોજનની સાથે આરામ કરી શકે છે. ઈશ્વર રામજીના પટ શિષ્ય એટલે લાલ રામજી મહારાજ. તેમને કચ્છના પાટીદારો જે ભૂતકાળમાં અન્ય રાહ પર ચાલ્યા ગયા હતા, એટલે કે ધર્મની રાહથી વિચલિત થઈ ગયા હતા, તેમને સનાતન ધર્મની રાહ પર પાછા વાળવા પ્રયાસ કરવાની ઈચ્છા હતી, પરંતુ સંજોગો વસાત તેઓ આ કાર્ય કરી ન શક્યા. આ વાત તેમણે તેમના પટ શિષ્ય ઓધવદાસજીને વ્યક્ત કરી હતી. ઓધવદાસજીના શિષ્ય કેસરા મુખીજીએ અથાગ પ્રયાસો કરી સમાજને ધર્મ તરફ પાછા વાળ્યા હતા. પંજાબના કરડ પ્રાંતમાંથી આવેલા કડવા અને લેહ પ્રાંતમાંથી આવેલા લેવા પાટીદાર તરીકે ઓળખાયા છે. તેમની મુખ્ય વસ્તી કચ્છના નખત્રાણા તાલુકામાં વસી છે. આ જ્ઞાતિ ખેતીનું અનુભવ ધરાવતી હોવાથી કચ્છના રાજાએ તેમને ખેતી માટેની જમીન આપી અને વસવાટ કરવા માટે પૂરો સહયોગ આપ્યો હતો. જે બાદ આ આખો સમાજ અહીં વસ્યો, જેમના વારસદારો આજે અહીં વસવાટ કરી રહ્યા છે.